Welcome to my channel Queen's Kitchen. જો આપ સૌને મારી રેસીપી પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા.
Welcome to my channel friends. આજે આપણે બનાવવાના છીએ ઘઉંના લોટની Khasta puri. જો મારી રેસીપી તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તેમજ રેસીપીને લાઇક અને શેર જરૂરથી કરજો. તો ચલો આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે લેશું એક બાઉલ. તેની અંદર આપણે 1 કપ આપણા ઘરમાં વપરાતો રોટલીનો લોટ ઉમેરીશું. તેની અંદર અડધી ચમચી જેટલો અજમો આ રીતના હાથેથી મસળીને નાખીશું. અડધી ચમચી જેટલો મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. મોણ માટે આપણે 1 મોટા ચમચા જેટલું તેલ લેશું, જેનાથી Puri ખાવામાં ખૂબ જ ક્રિસ્પી લાગે છે. હવે આ બધી જ સામગ્રીને ભેગી કરીને આપણે તેની કણક બાંધી લેશું, જેના માટે મેં અત્યારે 1 કપ જેટલું પાણી લીધું છે. હવે જેટલું પણ પાણી ઉપયોગમાં લેવાશે હું તમને જણાવી દઈશ. થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે, જેથી લોટ ઢીલો ન થઈ જાય. આપણે ત્યાં તેનો લોટ પરોઠા જેવો બાંધવાનો છે, બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં. આપણી કણક બંધાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો તે એકદમ કડક પણ નથી અને બહુ નરમ પણ નથી. તે માટે મારે જોયું છે ફક્ત 50 ગ્રામ પાણી. હવે આ કણકને હાથમાં થોડું તેલ લગાડીને સારી રીતના મસળી લેશું. ત્યારબાદ આપણે એને 3 ભાગમાં ડિવાઈડ કરી દઈશું. ત્રણ એક સરખા ગુલ્લા બનાવીને તૈયાર કરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતના ગુલ્લા થઈ ગયા બાદ એક બાઉલની અંદર આપણે પેસ્ટ બનાવીશું, જેના માટે મેં તેલ લીધેલું છે અને એમાં 2 ચમચી ઘઉંનો રોટલીનો લોટ નાખેલો છે, જે પેસ્ટ બનાવીને તૈયાર રાખીશું, જેનો ઉપયોગ આપણે હવે કરવાના છીએ. હવે આપણે ઓરસિયું લેશું. ઓરસિયા ઉપર આ રીતના થોડો લોટ ભભરાવી દઈશું, જેથી કરીને ગુલ્લો ચોંટી ન જાય. ત્યારબાદ તેને હળવા હાથે પ્રેસ કરીને એક મોટી રોટલી વણી લેશું.
રોટલી પાતળી વણવાની છે. ફ્રેન્ડ્સ, આ રીતના આપણા ત્રણેય રોટલા વણાઈને તૈયાર થઈ ગયા છે. સૌપ્રથમ આપણે એક રોટલાને આ રીતના ઓરસિયા ઉપર ગોઠવી દઈશું. તેની ઉપર આપણે બનાવેલી પેસ્ટને આ રીતના સ્પ્રેડ કરીશું. આ પેસ્ટ લગાવવાનું મુખ્ય કારણ એ છે કે તમારી Puri મેદાની Puri જેવી ફરસી બને એકદમ જ. આ પૂરીને તમે 15 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. આને એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરવી જેથી તે હવાઈ ના જાય. ઉપર બીજી રાખ્યા બાદ ફરીથી આ રીતના સ્પ્રેડ કરી લેશું અને લાસ્ટમાં આપણે રાખી દઈશું ત્રીજી Puri. તેને હળવા હાથે પ્રેસ કરી લેશું. ત્યારબાદ હળવા હાથે આનો રોલ વાળી લેશું. તમે જોઈ શકો છો આ રીતનો રોલ વળી ગયો છે. આ રોલના નાના નાના ગુલ્લા બનાવી લેશું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતના બધા ગુલ્લા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ ગુલ્લામાંથી Puri વણીશું. સૌપ્રથમ એક ગુલ્લાને લઈને થોડોક પ્રેસ કરીશું. તમે જોઈ શકો છો Puri ઉપર ખૂબ જ સરસ લચ્છા પરોઠા જેવી ડિઝાઇન પડી રહી છે, જે દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગી રહી છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતના બધી જ પૂરીઓને વણી લેવાની છે. એક પેનની અંદર આપણે Puri ડૂબે તેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. આ તેલને બહુ જ ગરમ થવા દેવાનું નથી, ફક્ત મીડિયમ આંચ પર આવવા દેવાનું છે. તેને ચેક કરવા માટે તમે પૂરીની એક કણી પણ નાખીને જોઈ શકો છો કે તેલ આવી ગયું છે કે નહીં.
પૂરીને 2થી 3 વાર ફ્લિપ કરતા રહેશો, જેથી એક બાજુ ગોલ્ડન ન થઈ જાય. બંને બાજુ એને ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે. આ Puri સવારે ચા સાથે નાસ્તામાં, બાળકોને લંચ બોક્સમાં તેમજ દૂરના પ્રવાસે તમે સાથે પણ લઈ જઈ શકો છો. તેને 15 દિવસ સુધી કંઈ જ થતું નથી. એરટાઈટ ડબ્બામાં તેને રાખી દેવી. ખાવામાં ખૂબ જ એકદમ કરકરી લાગે છે અને ઘઉંની હોવાની સાથે તે ખૂબ જ હેલ્ધી છે. બાળકો માટે પણ ખૂબ જ હેલ્ધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતના ગુલાબી રંગની Puri થાય એટલે તેને કાઢી લેવી. આ જ રીતના આપણે બધી જ પૂરીને તળી લેશું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ ગરમા ગરમ Puri અને ચા. આ પૂરીને તમે સવારે નાસ્તામાં તેમજ સાંજની ચામાં પણ લઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી આ પૂરીની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તેમજ આ રેસીપીને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. ફરીથી મળીશું નવા વિડીયોમાં.